જશોદાનગર, મણિનગરમાં સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. ઈસનપુર, સીટીએમ, ઘોડાસરમાં પાણી ભરાયા. વટવા, નિકોલ, રામોલમાં દુકાનમાં પાણી ઘૂસી ગયા છે. વેજલપુર, જીવરાજ પાર્ક સહિતના વિસ્તારોમાં હજી પાણી નથી ઓસર્યા. અમરાઈવાડી, ન્યૂ કોટન વિસ્તારમાં પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે.
અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, એટલે કે મેઘરાજા કોપાયમાન થયા છે. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તાર રામોલ, વટવા, વસ્ત્રાલ, જશોદાનગરની હાલત ખરાબ છે. વટવાની સમા સોસાયટીમાં તો વરસાદે એવો કહેર વરસાવ્યો છે કે જે દુકાનો છે સોસાયટીની આસપાસના સ્થાનિક વિસ્તારોમાં તે શટર સુધીના પાણી પહોંચી રહ્યા છે, એટલે કે જે લોકો ધંધો કરી રહ્યા છે તેમને મુશ્કેલી પડી રહી છે. તમે હાલત જોઈ રહ્યા છો તે પ્રમાણે ખાસ કરીને આખો વિસ્તાર પાણીમાં ગરકાવ છે, એટલે કે આ વિસ્તારમાં લગભગ ત્રીસ હજારથી વધારે લોકો રહે છે. તેની હાલત તમે જોઈ રહ્યા છો, જે રીતના સ્થિતિ બની રહી છે, વરસાદ સતત વરસી રહ્યો છે તેને કારણે આ મુશ્કેલી છે. લોકોની દુકાનોના અંદર હવે જો આ વરસાદ સતત ચાલુ રહે તો પાણી ઘૂસવાની શરૂઆત થઈ શકે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે લોકો સોસાયટીમાં રહે છે તેની હાલત કેવી થઈ ગઈ છે. એક તો વરસાદી પાણી, ઉપરથી ડ્રેનેજનું પાણી અને તેને કારણે લોકોની મુશ્કેલી છે. સામે જે મકાનો છે તે મકાનોના ઓટલા સુધીના પાણીઓ આવી ગયા છે અને ખાસ કરીને જે ઓટો રિક્ષા કે આ વિસ્તાર છે તે શ્રમજીવી વિસ્તાર છે અને અહીંયા ઓટો રિક્ષા ચાલકોનો વસવાટ વધારે છે, તેની ઓટો રિક્ષાઓ પણ ડૂબી ગઈ તેવી હાલત છે. તો કહી શકાય કે સમા સોસાયટીમાં લોકોના દુકાનો સુધી, એટલે કે જે દુકાનો છે કેટલાક લોકોને અંદાજો આવી ગયો હતો તેને કારણે દુકાનો બંધ કરી અને તેઓ ચાલ્યા ગયા હતા, પણ હવે દુકાનોના ઓટલા સુધી, દુકાનોના શટર સુધી આ પાણી અત્યારે પહોંચી રહ્યા છે, કારણ કે પાણી નીકળવાની કોઈ વ્યવસ્થા જ નથી. વરસાદ સતત વરસી રહ્યો છે તે પણ વરસાદની પાણી નીકળવાની વ્યવસ્થા નથી અને તેને કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. તો કહી શકાય કે અમદાવાદમાં સતત ચાલી રહેલા વરસાદે લોકોના જનજીવનને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. કેમેરામેન મલય દવેની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
અમદાવાદમાં ગઈ ગત રાતથી વરસાદ અમદાવાદમાં ગત રાતથી વરસાદ શરૂ થયો અને સવારથી લોકોની મુશ્કેલી વધી ગઈ. શરૂઆતમાં વરસાદ વરસ્યો, લોકોને સારું લાગ્યું, ઉકળાટ અને બફારો ઓછો થયો, પણ જેમ જેમ વરસાદનું જોર વધ્યું અમદાવાદ મહાનગરપાલિકાનું પાપ દેખાતું શરૂ થયું. હાટકેશ્વર, વેજલપુર, રામોલ, વટવા સહિત વિસ્તારો કે જ્યાં પાણી પાણી થઈ ગયું. કેટલાય વિસ્તારો જળમગ્ન હજી પણ છે. વરસાદનું જોર અમદાવાદમાં ઘટ્યું છે પણ પાણી નથી ઓસર્યા. મહાનગરપાલિકાએ મોટા મોટા દાવા કર્યા, વરસાદ વરસશે ત્યારે પાણી જલ્દી ઓસરી જશે, પણ જુઓ ક્યાંક રિક્ષા બંધ થઈ ગઈ, ક્યાંક વાહનો બંધ થઈ ગયા. સદનસીબે અમદાવાદના લોકોના નસીબ કે આજે રવિવાર એટલે નોકરી, ધંધા, શાળા, કોલેજ બંધ હતા, બાકી ચાલુ દિવસે જો સવારમાં મુશ્કેલી થાય તો લોકોની શું દશા થાય? અવદશા અમદાવાદની મહાનગરપાલિકાએ કરી. જળ કર્ફ્યુ જેવી સ્થિતિ જોવા મળી. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, હજી પણ પાણી ઓસર્યા નથી. આ છે આપણી અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી. પહેલા પ્રી પ્રી મોન્સૂન કામગીરીની માત્ર વાતો અને જ્યારે વરસાદ વરસે એટલે દેખાડા તો એવા કે જાણે હાઈટેક ટેકનોલોજીની મદદથી અમદાવાદ ઉપર નજર રખાઈ રહી છે. મોટી મોટી વાતો થઈ અમદાવાદના વિસ્તારોમાં સીસીટીવીની, મોનિટરિંગની, માત્ર અને માત્ર કાગળ ઉપર. હકીકત કંઈક અલગ જ જોવા મળી.